સાધલી ટિમ્બરવાથી બાળજ ગામ નર્મદા નિગમની કેનાલ પાસે વીરપ્પન માફિયાઓ ખુલ્લેઆમ રોડ ઉપર દેશી બાવળના વૃક્ષનું કટિંગ કરતા જોવા મળ્યા હતા. શિનોર તાલુકામાં લક્કડચોરોનો આતંક દિવસે દિવસે ખુલ્લેઆમ વધી રહ્યો છે, ત્યારે દરરોજ ટેમ્પા અને ટ્રેક્ટરોમાં લાકડા ભરી બેફામ વેચવામાં આવી રહ્યા છે. કેનાલ ઉપરથી દેશી બાવળના લાકડાનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી પર્યાવરણ બચાવવાના વાત કરતા હોય ત્યારે બાળજ ગામ પાસે દેશી બાવળના મહાકાય વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરતા વીરપ્પન માફિયાઓ કોના આશીર્વાદથી ખુલ્લેઆમ કટિંગ કરી રહ્યા છે? હજી તો દિવેર ગામ પાસે પંદર દેશી બાવળની હરાજી કરવામાં આવી હતી, પરંતુ પંદરના બદલે વધુ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હતા. તેની વિરુદ્ધ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેની શાહી હજુ સુકાઈ નથી ત્યાં તો ટિમ્બરવા પાસે નર્મદા નિગમની કેનાલ પસાર થાય છે, ત્યાં મોટા તૂતિંગ મહાકાય કદ ધરાવતા દેશી બાવળના વૃક્ષો વીરપ્પનો દ્વારા કાપવામાં આવી રહ્યા છે. શું આ નર્મદા નિગમ તેમજ લાગતા વળગતા કર્મચારીઓનો પણ હાથ હોઈ શકે છે? દેશી બાવળના મહાકાય વૃક્ષો એમ જ પરવાનગી વગર જ કટિંગ થઈ રહ્યા છે? શું દેશમાં ખાલી ખાલી પર્યાવરણની વાતો થઈ રહી છે? આ વૃક્ષો ઉગતા વર્ષોના વર્ષો વીતે છે, તો વૃક્ષો પર્યાવરણની રક્ષા કરે છે અને દેશના તમામ લોકોને શુદ્ધ હવા તેમજ ઓક્સિજન પૂરું પાડતો હોય છે. કેનાલ ઉપર ઉગેલા આ વૃક્ષો કેનાલની પણ રક્ષા કરે છે, આજુબાજુની સાઈડ ઉપર ધોવાણ અટકાવે છે. તો શું નર્મદા નિગમના લાગતા વળગતા અધિકારીઓ ખાલી ઓફિસમાં બેસવાનો પગાર લઈ રહ્યા છે? શું આ વૃક્ષોનું પણ અધિકારીઓ દ્વારા ધ્યાન રાખવાની જવાબદારી નથી? વીરપ્પનો લાકડા ચોરી ખુલ્લેઆમ પુષ્પા મૂવીની જેમ મહાકાય વૃક્ષો કાપી રહ્યા છે. શું આ અહેવાલ પ્રસારિત થયા બાદ નજર રાખી આ વીરપ્પનોને ઝડપવામાં આવશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. આપણે અગાઉ જોયું કે કોરોના કાળમાં ઓક્સિજનની કમીથી હજારો લોકોએ પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે, કેટલાક પરિવાર ઉજળી ગયા છે અને કેટલાક બાળક માતા પિતા વગરના થઈ ગયા હતા. આ બધું વૃક્ષોની અછતના કારણે, ઓક્સિજનની કમીના કારણે લોકો ભોગ બન્યા હતા. તો શું આમ જ આ લક્કડચોરો પર્યાવરણનું નિકંદન કાઢતા રહેશે? અધિકારીઓ એસીમાં બેસી પોતાના રેટલા રોટલા શેકી લે છે અને મરો જનતાનો થઈ રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે શું તંત્ર એક્શન મોડમાં આવશે કે પછી અધિકારીઓ પુષ્પા ભાવે મોકલેલ સોફાઓમાં આરામ ફરમાવતા રહેશે.